દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૧૩ જાન્યુઆરી ૨૦૨૬, સામાન્ય કાળના પહેલા અઠવાડિયાનો મંગળવાર.
આજે માતા ધર્મસભા સંત હિલારિયુસનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન શમુએલના પહેલા ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માર્કકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન શમુએલના પહેલા ગ્રંથમાંથી, અધ્યાય 1, કડી 9થી 20. હાન્નાની પ્રાર્થના. એકવાર મંદિરમાં તેમણે પ્રસાદ લીધા પછી હાન્ના ઉઠીને પ્રભુની સામે ઊભી રહી. એ વખતે પુરોહિત એલી પ્રભુના મંદિરના પ્રવેશદ્વાર પાસે પોતાના આસન ઉપર બેઠો હતો. હાન્ના ખૂબ દુઃખી હતી અને તેણે રડતા રડતા પ્રભુને પ્રાર્થના કરી. તેણે એવી બાધા લીધી કે, ઓ સર્વશક્તિમાન પ્રભુ, તું જો તારી આ દાસીના દુઃખ ઉપર કૃપા દ્રષ્ટિ કરે, મને સંભાળે અને ભૂલી ન જાય અને મને એક દીકરો આપે, તો હું તે દીકરો જીવનભર તને સમર્પી દઈશ અને તેને માથે અસ્ત્રો નહીં ફેરવાવું. લાંબા વખત સુધી હાન્નાએ પ્રભુ આગળ પ્રાર્થના કર્યા કરી અને એલી તેના હોઠ જોઈ રહ્યો. તે મૂંગી મૂંગી પ્રાર્થના કરતી હતી. તેના હોઠ હાલતા હતા, પણ તેનો અવાજ સંભળાતો નહોતો. આથી એલીએ માન્યું કે તે પીધેલી છે અને તેને કહ્યું, તું ક્યાં સુધી આમ છાકટી થઈને બબડ્યા કરીશ? દારૂનું ઘેન ઉતારી ભાનમાં આવી જા. હાન્નાએ કહ્યું, ના મહારાજ, હું પૂરા ભાનમાં છું. મેં નથી દ્રાક્ષાસવ પીધો કે નથી દારૂ પીધો. હું તો પ્રભુ આગળ મારું હૈયું ઠાલવતી હતી. મને એવી પતિત માનશો નહીં. આ બધો વખત હું મારા ભારોભાર દુઃખ અને શોકની મારી બોલતી હતી. ત્યારે એલીએ કહ્યું, શાંતિથી જા અને ઇસરાયેલનો ઈશ્વર તારી પ્રાર્થના પૂરી કરો. મારા ઉપર રહેમ નજર રાખતા રહેજો. એમ કહીને હાન્ના ચાલી ગઈ. તેણે થોડું ખાધું. હવે તે ઉદાસ નહોતી. બીજે દિવસે સવારમાં તેઓ વહેલા ઉઠ્યા અને પ્રભુને પગે લાગીને પોતાને ઘેર રામા પાછા આવી પહોંચ્યા. એલકાનાએ પોતાની પત્ની હાન્ના સાથે સમાગમ કર્યો અને પ્રભુએ તેની પ્રાર્થના પૂરી કરી. તેને ગર્ભ રહ્યો અને તેણે એક પુત્રને જન્મ આપ્યો. તેણે તેનું નામ શમુએલ પાડ્યું, કારણ તે કહેતી, મેં પ્રભુ પાસેથી એને માંગ્યો હતો. શુભ સંદેશનું વાંચન સંત માર્ક કૃત ગ્રંથમાંથી, અધ્યાય 1, કડી 21થી 28.
અનોખો અધિકાર. તેઓ કફરનહૂમ ગયા અને વિશ્રામવાર આવતા ઈસુએ સભાગૃહમાં જઈને ઉપદેશ આપવા માંડ્યો. લોકો એમના ઉપદેશથી આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ તેઓ શાસ્ત્રીઓની પેઠે નહીં પણ કોઈ અધિકારી પુરુષની પેઠે ઉપદેશ આપતા હતા. એવામાં અશુદ્ધ આત્મા વળગેલો એક માણસ સભાગૃહમાં આવી ચીસ પાડી ઉઠ્યો, ઓ નાઝરેતના ઈસુ, તારે ને અમારે શું? શું તું અમારો નાશ કરવા આવ્યો છે? મને ખબર છે તું કોણ છે તે. તું ઈશ્વરનો પરમ પવિત્ર પુરુષ છે. પણ ઈસુએ તેને બોલતો અટકાવીને કહ્યું, ચૂપ રહે અને એનામાંથી બહાર નીકળ. એટલે અશુદ્ધ આત્મા પેલા માણસને આંકડીમાં પછાડી મોટી ચીસ પાડી તેનામાંથી ચાલ્યો ગયો. આ જોઈને લોકો બધા અચંબો પામીને માહોમાહે કહેવા લાગ્યા, આ શું? આ તો નવી જ જાતનો ઉપદેશ છે. આ તો અધિકારપૂર્વક બોલે છે. અશુદ્ધ આત્માઓને આજ્ઞા કરે છે તો તેઓ પણ એનું કહ્યું કરે છે. અને થોડી જ વારમાં ગાલિલના પ્રદેશમાં ચારેકોર તેમની નામના ફેલાઈ ગઈ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.